વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ 22 કામોને મંજૂરી આપવામાં આવી છે. દર અઠવાડિયે વડોદરાના વિકાસલક્ષી કામો અંગે મળતી આ બેઠકમાં આ વખતે 22 કામોની દરખાસ્ત કમિશનર દ્વારા મૂકવામાં આવી હતી, જેમાં રોડ પ્રોજેક્ટ શાખા, જમીન મિલકત શાખા, ટાઉન ડેવલપમેન્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા શાખા, હેરિટેજ સેલ જેવા મહત્વના શહેરના વિકાસલક્ષી કામો મૂકવામાં આવ્યા હતા, જેમાં વડોદરા શહેરના ઐતિહાસિક માંડવી દરવાજાને રિસ્ટોરેશન અને રિનોવેશન કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સ્થાયી સમિતિમાં મંજૂર થયેલ કામો સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિગતવારે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્થાયી સમિતિમાં 22 દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી, જેમાંથી એક દરખાસ્તને જાણમાં લેવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 5 કરોડની મર્યાદામાં કાચા પાકા રોડ કરવાનો ઇજારો હતો, જેમાં 2.5 કરોડની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 75 લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ અને કર્વિંગ કરવાનું કામ હતું, એ 30.28% ઓછા મુજબ 75 લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. સાથે સાથે આ ઇજારદાર પૂર્વ ઝોનમાં પણ આ જ ભાવે અને આ જ શરતોએ પૂર્વ ઝોનનો ઇજારદાર એક્સપાયર્ડ થયેલ હોય એની પાસે નવીન ઇજારો ન થાય ત્યાં સુધી કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં 30 કરોડની મર્યાદામાં 18.75% વધુ મુજબ રોડના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં વાર્ષિક ઇજારાથી 30 કરોડની મર્યાદામાં 18.75% વધુના યુનિટે રેટથી કામ કરવાની મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં 35 કરોડની મર્યાદામાં 18.75% વધુ મુજબ પ્રોજેક્ટના રોડ અને કામગીરી મંજૂર કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં 4 કરોડની નાણાકીય મર્યાદામાં કાચા પાકા રસ્તામાં ઇજારો હતો, જેમાં 3 કરોડની નાણાકીય મર્યાદા વધુ માંગવામાં આવતા મંજૂર કરવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં પણ કામો સંદર્ભે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિગતવારે માહિતી આપી હતી.